હે કાંતાબા, બા ક્યાં છે?
હા, કોને ખબર, ક્યાંક બેઠા એ મારી શું કામ છે?
ક્યાં છે તમને નથી ખબર?
ના, ત્યાં બેઠા છે એ, એનું કઈ શાંતિ ન હોય અને તે બેઠા હોય ત્યાં શું કામ છે કે ને?
અરે આ ફોન આવે છે, આ પંચાયતનો ફોન આવે છે.
કોનો ફોન છે? એ મારી કોની હારે બાંધીને આવ્યા ઈ? પંચાયતનો ફોન કેમ આવ્યો?
શું ખબર, શું ખબર
લે ગોત એને, ગોત ખબર જે આપણે કોઈ નથી ઉપાડવો.
ક્યાં ગયા? અહીં જોઈન રહ્યા બા. આ ફોન આવે ક્યારના?
હું કોનો?
આ પંચાયતનો ફોન આવે,
પંચાયત નો કેમ આવે?
ઉપાડો.
એ હું નહીં ઉપાડું, હું કઈ કોઈ બાજી નહીં.
બાયજા જશો, ઉપાડો.
તો પંચાયત વાળા જવાબ હું દેવો?
ઈ અમને શું ખબર, ઉપાડો ફોન.
હું નહીં ઉપાડું, મારે એ પંચાયત હું કોઈ બાંધવાય નથી ગઈ. પણ
આ ક્યાં બાંધીને આવ્યા? પંચાયતનો ફોન આવે, ઉપાડે કોણ તમારી સિવાય?
એ પંચાયતમાં હું કઈ કોઈ બાંધવા નથી ગઈ, કોઈ બોલી નથી.
એમને ફોન આવે પંચાયતનો?
મને હું ખબર, હું આ પંચાયત
આ છોકરા કયું ના ગોતે, બા ક્યાં ગયા, પંચાયતનો ફોન છે એમ કે છે.
એ મારી હું પણ કોઈ બાંધવા નથી, કોઈ બોલી નથી, કોઈ મેં કઈ કીધું નથી, ને પંચાયતમાંથી કેમ ફોન આવે?
એ અમને થોડી ખબર હોય, આપણે કંઈક આવ્યા હોય કોકારે કંઈક કરી તો જ પંચાયતનો ફોન આવે.
તો મારે
બાયજા હશો.
બાજ્યા જ હોય એ કોકારે.
એ મારી નહીં, મારી કોઈ નથી બાજી. અમારા પંચાયતમાં જવાબ હું દેવો?
એ
હું કોઈ દી મેં જવાબ નથી દીધો, મારે હું દેવો?
તમારે જોવાનું, આપણે નો કે બાજી ને.
તમે લ્યો ને, તમે દેજો ને.
નહીં હો બાપા, અમે શું કામ લઈ બાજીને તમે આવ્યા, હું પંચાયત નહીં નહીં ખોટું નહીં બોલવું હું દરિયે.
ઘેર નથી એમ કહી દેજો, લ્યો ને મને હું એ મારી તો મને મારે હું જવાબ દેવું? કોઈ બાજી નથી,
તમને જે આવડે ને એ જવાબ દઈ દો, જે તમે કરીને આવ્યા હોવ ને એ જવાબ આપી દો.
હા,
પણ હું બાજી નથી કોઈ યારે.
તો કે કોકને પંચાયતની વાતો કર્યું છે, ન બાજ્યા હો તો એ કર્યું હોય.
એ મારી હા હું તો
આ ફોન ઉપાડો, રિંગ વહી જાય.
ફોન ઉપાડો,
એ મારી
ફોન ઉપાડો,
બંધ થઈ જાય.
અરે એમ કેમ ઉપાડ, કેમ ઉપાડવાનું?
ઉપાડો. એમને થોડી વાત થાય. આમ ઉપાડો.
જો ને મને આવડતું નથી તો એમ કે કેમ દબાડવું?
બાજીને જ આવ્યા હશો. આમ કરીને આમ.
આંગળી દબો આમ.
હા બસ, લ્યો ઉપડો.
હવે હાલો, કોણ બોલો? એ માડી તો મારી બેન બોલશો? અરે જો તો ખરી, હું કરવું? આ મને સોડી કે પંચાયત નો ફોન આવ્યો બેન, તમને આવું કીધું, હું કરવું મારે? જો તો ખરી, કયું નહીં, હું તો ફોન એ નથી ઉપાડતી. એમ કે કે આલ્યો બા પંચાયત નો ફોન છે એમ કે. તો હું તો ધરુજવા મળી. મેં કે અરે પંચાયત નો હે ને ફોન મારે હશે, હું કોઈ દી કઈ પંચાયતમાં કઈ પંચાયત નથી કરી મેં, અને મને કેમ આ પંચાયત નો ફોન આવ્યો? હું તો બેન ધરુજવા મળી. મને તો આ બે સોટી પડી, સોડી સોટી પડી કાંતા બેન બે, તમે કોકાર બાંધીને આવ્યા, કોકાર બાંધીને આવ્યા. બેન જો તને પંચાયત કીધી. હું લા મારી બેન ને પંચાયત કીધી? મારી બેન પંચાયત છે, હું પંચાયત કરું?
પંચાયત તો કરો છો.
તમારી
જ્યારે ફોન આવે ત્યારે કલાક કલાક પંચાયત કરો ગામની.
હા એ
ત્યાર પછી મેં નામ પંચાયત કરી નાખ્યું.
અરે
ગામની તો કરે, પણ આપણા ઘરની હોત કરે,
હા,
જો તો ખરી
આપણા ઘરની હોત પંચાયત કરે. બે બેનું ભેગું થાય ને
માસી લઈ ગયું તું ને ત્યાં પંચાયત લખ નાખ્યું.
એ માડી જો બેન સાંભળશો ને તો જો જો બે હું
એ સારું થયું. લે
જો હજી પંચાયત કરો છો.
કે, જો બેન આવું કે જવાની મને તો હું તો ધરુજવા માંડી બેન.
જો જો હવે તો ફોન આવે ને એટલે એમ જ કહેવાનું પંચાયતનો ફોન આવ્યો.
હવે લે મારી બેન કઈ પંચાયત થોડી છે, મારી બેન તો મારી બેન છે.
પંચાયત નો ફોન આવ્યો.
લે
તમારી બેન કલાક કલાક પંચાયત કરે. બેન ઓલી બાઈ શું કરે?
એ બેન
બેન તમે કયા ઊભા થાવ, બેન તમે કયા કામ કરો, કયું કામ કરો, તમારી પાસે વાસણ ઉટકાવે છે, એવી પંચાયત અમે સાંભળી છે. પછી પંચાયત ના પાડી ને
એ મારે લેવું ખમ બંધ કરી દઉં. આમ કરાય ને, આમ કરાય ને.
હા, બસ કપાઈ ગયું.
હા લે, હા મારી બેન ને બધું આવું સાંભળે એવું થોડું સારું લાગે.
હા, તો તમે પણ એવી પંચાયત કરો તો સાંભળે.
અમારી બેન ને પંચાયત નહીં કહેતી, મારી બેન છે ઈ.
એમાં પંચાયત જ લખ્યું છે.
લા હા
ફોન આવે ને તો ખાલી વાતો કરવાની.
હજી તો સાંભળો, આ પેલી પંચાયત, બીજા ચાર નામ છે ને, ચાર નામ છે એવી પંચાયત 2, પંચાયત 3, પંચાયત 4 એમ છે.
હા હા, બસ એમ નંબર વાર પાડી દેવાના.
એમ
હા
એ ના હા લે,
નંબર પાડી દીધા.
બસ બરોબર.
એવું થોડું. હવે હું વર્તી ન જાઉં. હવે પંચાયત કે એટલે હા
હા, તો સાંભળો, પંચાયત 1 આવે એટલે મોટા માસી, પંચાયત 2 નાના માસી, પંચાયત 3 એનથી નાના ને પંચાયત 4 એનથી નાના. થઈ ગયું.
તો હું ફોન જ નહીં ઉપાડું. લે પંચાયત કે તો
એ તો તમારે જોવાનું, અમારે શું કા.
તો તમારે બેન ને ખોટું લાગશે. તમારે તો હા.
હું તો વર્તી જાય. મારી બેન નો ફોન આવ્યો એટલે આમ કીધું.
પણ આમ તો જઈએ ને ફોન આવે ને બેન, જઈ મારી ફોન આવે ને તે તો તું ઘેર ન હો, કોલેજ ગઈ હો, એક એક કલાક વાતો કરે હો. એ કે બેન હા મારી પાસે જો બસ વાસણ ઉટકાવે તો ઈ વળી શું કે ખબર, ખારે ખારે મોટો અવાજ હોય તો સાંભળે, એ બેન તમારે નહીં ઉટકવાના, કોણ ઉટકે?
હા,
જો તો ખરી આ મારી સાયડી કરે ને, મારી સાયડી કરો ને ફોન આવે મારી બેન નો તે.
હે, આવી પંચાયત નો કહેવાય. હવે વાતો એવી કરો તો ખરી,
જો હવે તો હું ફોન આવે તો ધ્યાન રાખું ગમે ત્યાં તક આ દેવળી વઈ જાવ ને વાત કરું બેન નહીં કાંઈ
મતલબ કરો તો છો ને પંચાયત.
તો આ જવાનું કે ને.
કરતી નથી, કાંઈ કરતી નથી. ખોટે ખોટું આવું તમે નામ પાડો મારી બેન નું ને ખોટે ખોટું ફોન કરજો.
આમાં રેકોર્ડિંગ થાય શું આમ સાંભળી
હા,
ઈ મેં બંધ કરી દીધો.
નો થાય ને બેન સાંભળી, મારા ફોનમાં આવે બધું રેકોર્ડિંગ, તમે હું વાતો કરો ની.
હું તો તારા ફોન નહીં, તારા ફોનમાં વાત નહીં કરું, બીજાના ફોનમાં કરે.
આ ફોન માંથી મારા ફોનમાં જાય બધું, તમે જે વાત કરો ની મને બધી ખબર પડે.
હે
હા
હવે જે ફોન આવે ને તે રેકોર્ડિંગ ચાલુ કરીને એને દઈ દેવાનું.
આવું કાંઈ હોય? હે
એ વાતો કરે ને પછી આપણે બધા ટેપ થઈ જાય,
હા,
તો હું ફોનમાં વાત જ નહીં કરું.
એ પછી ખબર પડે
હું મારી બેન હરુભરું મળી આવે છે,
તો વધારે સારું મળી આવજો ને, તો અમારે તો
હરુભરું મળી આવે
બસ કેટલું જાય મળવા,
ઉપાધિ નહીં. હા,
ને માર
શાંતિ ઘરમાં રોજ જાય તો
ઈ તો કોઈ આ તો સારું આપણે
ને કા છે
બગડાટ ઓછો.
બસ.
કા મારી બેન નહીં બોલાવી.
ના ના, નહીં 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 નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં,
રોકા મારી બેન આખો દી રોકાય.
આઈને આઈને બોલાવે
અહીંયા કઈ કામ નથી.
હું કામ ન આવે, મારું ઘર છે, મારી બેન તો આવે જ ને.
તમારી બેન આવે ભલે આવે, પણ એને છે ને શાંતિથી બે, નકર અમે લેવું પાપડે પૂછ બાંધશું પૂછડે પાપડ અને દાવા દેવું કે બેન આવજો ટાટા કહી દેવું.
એવું હાલે નહીં ને. શું યાર તમે એવું કરો છો મારી બેન ને?
શું આ તમારી બેન ને તો બેન એવું કરે તો ખરી જ ને.
તમારી બેન તમને કેવા હારા લાગે? મને મારી બેન નો હાર લાગે?
તમારી બેન અમને આમ મરજે ગયા લાગે, પણ આ પંચાયત કરે ને તે કડવા લીમડા જેવા લાગે.
હે એવું ન હોય, મારી બેન તો છે મધ જેવી ગળી.
હા
તો પંચાયત ઓછી કરતા હો તો.
હા,
હાલે હવે મને પંચાયત નહીં કહેતી. હાલ તાર ફોન હાલે.
તો કોઈ હારા કે કા.
હા,
હા લે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.